લ્યા, આ ગયો રાગ રાગ હેડ છે, આ ચાને મને પોકારશે અને હું ચાને ગમભાંગ ખોરી રહી, ચાને બધું પોકે, આ બધું ચાને કરી ખટકો રાખીને અડકે ને તો ભરતી એ નહીં કહું છું. લાય મને એક કોમ કરવા દે, થોડું આગળ હેડવા દે મને. ઓ નહીં,
મારા પાછળ પાછળ આય, હું નહીં હેડતો. આગળ આગળ જતો નહીં હવે, નકર હવે આગળ આવે તો ફાડી નહીં છે.
હા દ્યો, આ તો ફાડી નાખવાની વાતો કરો. હા હેડ આગળ આગળ હેડ, અને ખટકો રાખીને હેડ કે હું ચાને પહોંચી પછી. હવે નહીં થવું આગળ.
તું બોલે અને મારા પાછળ પાછળ આય.
હે ભૂલ, તમે આગળ આગળ હેડો તે હારું આ રાત થણી જશે અને આપણે ચાણા પહોંચીશું, ચાણા બધું પેલા ધંભાંગ ખોરીશું.
તમારે ધંભાને જ ખોરવાના હે ને,
ઓવે ધંભાન જ ખોરવાના તમને
તો તમે પાછળ પાછળ આવો, બધા બોલ બોલ કરશો નહીં. મને કોઈક બધા બોલે એટલે ગમતું નહીં.
એવું પણ
ઓવે, એટલે બોલશો નહીં, નકર પછી એને તો પાટું માર્યું ને અત્યારે પછી અત્યારે બોથું જતું રહે.
યાર તું તો જબ્બર ધમકાવે યાર મન તો. મારે તો હુના હુના સત્તા છૂટી જાય એવું કરે. પણ આટલું બધું લોબેન હારું જવાનું અને તું આવી રીતે મને બોલો નહીં કે મને વાતચીત ના કરે, મને એમ કી તો મૂગો મૂગો તું રહ તો ચો મેલ આવે. અને હનો આ રાત જવાની છે, આ હની રાત જવાની છે, હું એમ કહું છું.
હવે ના બોલતા હો, નકર જતા રહેશે પછી કહેતા નહીં.
ના આવું જતા રહ્યો જતું તો ર, એ તો બધું બહુ લેવાનું છે, બહુ બધું ફરવાનું છે હજી તો. હા મારે બે જારીઓ મળ્યા તો જાય હલે. હા કુટી હા હા અરે વાગતું નહીં તને?
મને વાગતું હશે.
ઓ પાય નહીં, તું તો ભૂત છું નહીં, તું ચૂડેલ. અરે મને જ બધું વાગ. હું કઉ છું
હમ.
તમે હે બુન, આ તમે આ લગ્નનો લુગડો પહેર્યો હું તે પહેરેલો હતો કે ઓઢો હતો?
ના પહેરેલો હતો ના ઓઢો હતો, અમે તો કુંવારો હતો.
હા તન એટલે એ કેવું પાહું
એ તો એવું જ હોય તાને.
એ ઓઢો જ કે હોય અમારી ભાષામાં. આ તમારી ભાષા અલગ લાગે હ.
હાર તમે બોલ બોલ ના કરશો હવે, બરોબર? ફોનથી પાછળ પાછળ આવો.
આગળ હેડવા દો કણે તમે
આગળ બહુ જવું ઉતાવળ તમારે.
ઉતાવળ નહીં, પણ તમે પછી હાવ ઠંડુ ઠંડુ હેડો એ ક્યાં ના આપ વકીશું આપડે.
હે
હું હે બધી હોભરતો નહીં કહું.
કોણમાં થોડી હડતાલ હ,
હડતાલ હતી હવે
આગળ ના આવતો તમને પેલું કહું હું.
સાચું.
ઓહો
એક તો લાલભાઈને વળી પોણી અત્યારે આવ્યો ડૉક્ટરને, અને મને વળી વહેલો મોડું બોલાવ્યો. અત્યારે આ મોડું બોલાવીને એમાં શું કરવાનું મારે? અત્યારે શું જવો, લાલભાઈ દેખાતા નહીં ખેતરમાં, શું જાય છે શિખર? ઝારમાં પોણી આવ્યું હે, પોણી આવ્યું કરીને બહુ પાડી પાડીને થાચે. ફોન એક ઉપર ફોન ઠોક ઠોક કર્યું એટલે ઊંઘવા દો કોકને રાતી. તાર બોર ચાલુ કરી જાય પછી પોણી વાળવાનું, પછી ચો કરીએ પછી બોલાવવાના આવે છે કે પેલા કે બૂચ ખુલી ગયો. એટલે બૂચ તો ખુલી જ જાય ને, ઢીલા હોય તો. લાલભાઈ બૂચ અમે ઢીલા જ થઈ ગયેલા. ના મારા દિવસ તો હારું દોરું દોરું શું ડોહલો લાગે તારો. જંગલમાં શું કરે મારો દિવસ અત્યારે? જવું પડશે હારું. એટલે કોણ છે લ્યા? કોણ છે લ્યા? આ બધો કોદાળી લઈને ફરે હ. જવા દે, જોઈ તો જવું કોણ છે.
ના લાલભા, ઓ લાલભા,
લે લે
એટલે મારા ભાઈ શું કરો નેકમાં તો મેડે જાઉં ઊંધું ગાલી.
ભગાબા, તમે છો અહીં ગયો?
અલ્યા ભાઈ,
હું તને શું કીધું, બોલ બોલ ના કરે.
લે ની તું ઊભી રહા, તો કોક આવ્યું છે, ઊભી રહી.
હું ગુણ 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 કરો છો એકલા એકલા?
ચમ તમને કોઈ દેખાતું નહીં આજુબાજુ?
આ આજુબાજુ તો કંકોડો દેખાતો નહીં,
હા,
કશું કંકોડો દેખાતો નહીં. હું એમની
એવું એમ?
પણ મને એમને હા હારું, હું તો આમ જો કોમથી આવ્યો. હું જતો લાલભાઈ, આપણા લાલભાઈ ડૉક્ટર નહીં, ઈવન પાણી આવ્યું હતું ઝારમાં, તે બોર ચાલુ કરી આલ્યો
ઓહ, હા હા હા,
અને પાછું પાણી ઓછું આવતું હતું તો કે બૂચ ખુલી ગયું, તો પાછું બૂચ વાંખવા ગયો હતો.
એવું હતું એમ?
ઓહ, તો તમે સારું આ જંગલની બહાર આ જંગલમાંથી કેમ આવો છો?
હમ હમ. આ હવે જંગલમાં હારું મોણ તે ભૂલો પડી ગયો તો યાર.
તો તમારા રાતે ચો ભૂલા પડી જો હો?
એટલે મને હારું પેલું હમણાં છે ને પેલું હારું રોગ થઈ ગયો પેલો, રાતે ઊંઘમાં હેડવાનો યાર.
કયો રોગ થયો પાછો
તે હું હારું ઉઠ્યો
તમારા? રા આ કોને નાખ્યું?
સોખી આવી તો હું.
વાયરો એને હે ને ડબલું ઉડીને આવ્યું.
હા, આ તો જંગલનો પ્રતાપ લાગે.
બધો ધોકો જંગલનો પ્રતાપ.
જંગલમાં કોક હોય તું ખબર પડે.
વાત સાચી. હેરો તા ઘેર આવો
હા, ઘેર તો તમે જો, હું આવું હવે.
એટલે હેરો તો ક્યાં ભૂલી જાઓ, પણ હું પકડ દઉં ઘેર તો બોન.
ના યાર, તમે મારા એક સપ આવું અંગાત
કોણ? હા,
તમને દેખાતું નહીં
કોઈ ભાવ ભોડું દેખાતું નહીં. કોણ?
લ્યા? તો અમે એવું હોય ને કાયરી બુની રહી ને એ મને એકલી જ દેખાતી લાગે, બરોબર? હા, અને ભગાબાને દેખાતી નહીં, એટલે ભગાબાને હવે ગમે તે કઈ ઘેર તો મોકલવા પડશે, નકર પા હંગાત થઈ જશે ને તો આખું બધું રમર ભમર થઈ જશે. અને ખબર જો પડી જાય ને ઈવણ તો મારી માની સગન ખજાનો તો ચોય રહ્યો, પણ ફૂટી કોળીએ હાથમાં નહીં આવે, આ કોદારીએ ઘેર નહીં લઈ જાવ વળી પાછો, એવો આ ભગો હ.
અલા હું લાલભાઈ એકલા એકલા બોલ બોલ કરો હે યાર. કોણ? હા, બીજું કે મારા અંગાત કોક હા કોક કોઈ દેખાતું જ નહીં.
એકલા એકલા
તો બત્તી છેક મારી આવ્યો તાણ.
હા, એ તો મને એવું લાગે મારો વેમ હશે કે મારા અંગાત કોક હોય એવું.
આ મને એવું લાગે કે આ લાલિયાનું ફરી ગયું. રાતે એક તો જંગલમાં આવ્યો હોય ને પછી કે મારા હંગાથી કોક અને એકલો એકલો વાતો કરે.
હા, કોણ હે બોલ બોલ કરે, ખબર નહીં પડતી.
ના, ઈવન હું મોકલું તો એ પેલું એ ના કરશો, હું ઈવન મોકલી દઉં.
હા, ખટકો રાખજો, નકર તમે જતા રહેશો કહેતા નહીં પછી.
હા હા, હેડો હેડો.
ના, હા, અરે આવું હું હું યાર, એક કોમ હમારા હજી.
ના યાર, પણ મને એવું લાગે કે તમારે પેલું એ થયું
અરે નહીં ભગાભાઈ, એક કોમ કરો તમે જો, હું આવું હું અહીં મારા ખેતરમાં થોડો ઓટો મારતો આવું.
હે. હા, હાલ તો એમ કહો કે હું ભૂલી ગયો રસ્તો.
એ તો હવે યાદ આવી ગયો ને, તમે મળી ગયા એટલે આ તો આપણો ખેતર આવી ગયો, જંગલમાં બહાર નીકળી ગયા એટલે
અને હું તો આ જતો તો કે હું કરું, આ કોણ દેખાય છે તો કીધું જોતો જઉં. તો તમે તો વળી કે હા કે ઘડીકમાં કે મારો બીમારી થઈ હે,
બરોબર. તે હા, મને તમે તમે મળ્યા એટલે, પણ મને તમે મળ્યા એટલે ઊંઘ બૂંઘ ઉડી જાય એવું લાગે.
અને ઘડીકમાં કે ઊંઘ આવે હે, ઘડીકમાં કે મારા હંગાથી કોખા ને ફરી ગયો સો ટકા.
હા,
તને ચેટલી ફેર કીધું કે મારા પાછળ રે,
હું તમારા પાછળ જ છું. આ પેલા ઘેર કાઢવું પડશે, એને કહો હંગાત થશે.
જલ્દી કરો ને પછી પાટું આવશે.
બે જણોને પછી પાડી દેશે, એના કરતા રવા દ્યો કે ને.
એટલે હું કહું કે હેડો ઘેર આબુ લેતો જઉં.
અરે હા, હું ઘેર આવું હું.
હમ
બગાભાઈ, એક કામ કરો, તમે જો અને જઈને ને તે ઘેર તારું મારેલું હોય તે તમે જોતા જજો, કોઈ આવ્યું બાયું ના આવે, બરોબર?
હમ
લ્યા બુની હા ખા કઈ યાર, હું મોકલું ઘેર.
મોનો ના મોનો આ લાલિયાનું ફરી ગયું.
કહું બોલ બોલ નહીં કરવાનું.
ઘેર જાઉં અને ધંભાના ને પેલા તેજાભાઈને બધાને બોલાવી લાવું કે લાલાભાઈનું ફરી ગયું હોય ને કે જંગલમાં ફરે સો ટકા. એટલે મારા રૂ ધંભાને બોલાવવા પડશે. ધંભાએ લાલભાના તો ફરી ગયેલું જ છે, એટલે ધંભાના તેજાભાઈ બધાને બોલાવતો આવું, બરાબર? સારું
બગાબા, તમે જો ઘેર હો, હું આવું.
સારું. પછી હું કહું
હા
આમાં બાર બાર પછી ઘેર આવી ગયો, કોમ પતી જાય એટલે
હા, કોમ ઓટો મારીને પાછો હાલ હમણાં.
ઓના પણ હું તો પેલા ધંભાના ન તેજાભાઈને બોલાવી આવું પછી.
ના ના ના, ઘેર જ આવું હું.
હા એમ સારું. હા તો હું જાઉં હો.
એ હા હો, ના ના, બત્તી ચાલશે.
આ બત્તી લેવી હે? હા
જોતાણ મારા અંગાત આખું આખી ચૂડેલ હ ને મારા બત્તીની શું જરૂર હ? આ હુરી ઓછો બારા એવી હ આખી. એટલે બુની આ તો શેઠ જંગલમાં એ આપાર મારા પાહમો આ પેલા બગાબાનો શેતર ને મારો શેતર આયો, પણ ધંભા ચોય મળ્યા નહીં. ચોકણ સી
હવે આવી જવાય, તમે બોલ બોલ કરશો નહીં, હવે બોલેવાના આવો પાછો.
એટલે ચેટલું એ ડાળ્યો એ ડાળી એ ડાળી તો ટોટિયા ભાઈ ગયા મારા. એટલે કેટલી વાર યાર હજી હું તો કંટાળી યાર રેડી રેડી.
બસ થોડી જ ઘણી વાર. તો ધમલો પડ્યો છે લાકડા ઉપર ઊંધો, જોઈએ લે તો હમણાં કહું છું.
ચોકણ.
હા, અને લાકડું ઉધેવ ખાઈ લાકડું એના પર પડી રહ્યો છે.
હા અલી બુની તું આવો ને અંગાત મારા, મને હારું બીક લાગે હ. લે હે લે આ તો જતી રહી મારી ગયો. તો બાબાએ કીધું તું એમ બતાવીને જતી રહી હતો. હો અદ્રશ્ય થઈ જઈ લાગે હ. હવે તો મારે એકલાને જ જવું પડશે. આટલા સુધી તો મને એને બતાવ્યો રસ્તો, હવે એને કીધું હ એટલે જવું તો પડશે. તો હસી તો ખરા જ ધંભા, મને જવા દે. અલ્યા તારી પેલા પર્યા ધંભા તો. અને હા પેલી બુની ચૂડેલે કીધું તું તો ખરા કહું દેવારું લાકડું પડી હ અને એના ઉપર પડ્યા છે. અને સો ટકા ધંભા જ લાગે.